શહેરના પર્વતપાટિયા વિસ્તારમાં સવારના સમયે કુરિયર બોયનું ફિલ્મી ઢબે અપહરણ થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા જ પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર, કુરિયર બોય પોતાના નિયમિત ડિલિવરી રૂટ પર હતો ત્યારે અચાનક એક કારમાં આવેલા અજાણ્યા શખ્સોએ તેને રસ્તા પર અટકાવ્યો હતો. બાદમાં બળજબરીપૂર્વક કારમાં બેસાડી અપહરણ કરીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના નજીક લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અજાણ્યા શખ્સોએ સંપૂર્ણ આયોજન સાથે આવ્યા હતા અને મિનિટોમાં ઘટનાને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ઘટનાની માહિતી મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આસપાસના સીસીટીવી ફૂટેજ એકત્ર કરીને તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા અપહૃત કુરિયર બોયની શોધખોળ માટે નાકાબંધી કરવામાં આવી છે. ફિલહાલ અપહરણ પાછળનું કારણ સ્પષ્ટ થયું નથી, જોકે પોલીસ વ્યક્તિગત વેરઝેર કે લૂંટના એંગલથી તપાસ કરી રહી છે. આ ઘટના બાદ વિસ્તારમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસ અધિકારીઓનું કહેવું છે કે સીસીટીવી ફૂટેજના આધારે અપહરણકર્તાને ઝડપી પાડવામાં આવશે અને ટૂંક સમયમાં ઘટનાનો ખુલાસો.